હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. Combine the sentence. Yes, વાક્યોને કમ્બાઈન કરવાના છે. તમને 3 કે 4 સેન્ટેન્સ આપે, એને તમારે કમ્બાઈન કરવાના. હવે કમ્બાઈન કરવું એટલે શું? જોડવું. અને જોડવા માટે અંગ્રેજી ગ્રામરમાં એક મસ્ત મજાનો ટોપિક છે કન્જંક્શન, સંયોજક. તમે ધોરણ 9 થી શીખતા આવ્યા છો, એવા જ મસ્ત મસ્ત આસાન સંયોજક વિચારવાના અને એની મદદથી જોડી દેવાનું. સિમ્પલ, બસ આ જ કામકાજ કરવાનું છે. પણ ખાસ જણાવી દઉં તમને કે આ જેટલા બી મુદ્દા છે આજના વિડીયોના, આના જેટલા એક્ઝામ્પલ તમને મળે એટલા વધારે સોલ્વ કરો, એટલો જ કોન્ફિડન્સ આવે. તો વધારે મળે ક્યાં? વિડીયોમાં, લાઈવ વિડીયોમાં આવતું રહેવાનું, તમને 100% મજા આવશે. ચલો, ખાસ એક્ટિવિટીને આન્સર આપજો, 100% મજા આવવાની છે. યસ, માત્ર આ ચેનલ પર નહીં, તમને ઓશિયન કોચિંગ ક્લાસીસ પર પણ બોર્ડની એક્ઝામ સુધી ઢગલાબંધ વિડીયો મળવાના છે. તો તૈયાર રહેજો તમારા બોર્ડની એક્ઝામને શાનદાર બનાવવા માટે. યસ, બીજી મહત્વની વાત, તમે આજના સેશનમાં નવા છો તો ખાસ જણાવી દઉં, આ ટોપિકનો પાર્ટ 1 ઓલરેડી પ્લેલિસ્ટમાં છે. આ વિડીયો પૂરો થાય એટલે તમારે ખાસ એ પણ જોઈ લેવાનો છે. The more you practice, the more you learn. આ ખાસ મગજમાં યાદ રાખજો ને એ પ્રમાણે કામકાજ કરવાનું છે. યસ, ધોરણ 11, ધોરણ 12 બંને ધોરણના વિદ્યાર્થીઓના ટોપિક કોમન આવે છે, એટલે ખાસ બધાને ખાસ કરવો જરૂરી છે. ચલો, welcome કરી લો વિદ્યાર્થી મિત્રોનું. યસ, પણ ખાસ એક્ટિવ રહેજો. યસ, આપણા સેશનમાં એવી રીતે નહીં બેસવાનું કે મોબાઈલની સામે બેસી ગયા અને જોયા કરો છો. નહીં નહીં નહીં, સાથે સાથે આન્સર આપતા જાઓ, મજા આવશે. તમારી કનેક્ટિવિટી 100% રહેશે અને તમારું માઇન્ડ ક્યાંય પણ ડાયવર્ટ નહીં થાય. હું તમને પ્રોપર કન્સેપ્ટ સાથે સમજાવવાનો છું. યસ, વાત કરીએ આજના પહેલા પેરેગ્રાફની. ચલો, સાથે સાથે આન્સર આપતા જાઓ. Welcome Bhakti, welcome mister warrior, welcome Sahitya Premi, yes, welcome ગોગાના status, okay, Rohit gaming, mister warrior, Naveen Dhararvi, Chandulal, welcome welcome welcome. ચલો, ગીનાભાઈ મકવાણા, અરે વાહ, ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. સાથે સાથે આન્સર આપતા જાઓ. પહેલું કામ, થોડું ધીરજ રાખીને તમને જે 4 સેન્ટેન્સ આપ્યા હોય ને શાંતિથી સમજવાના, એનું નોર્મલ ગુજરાતી કરવાનું. તમને ઘણો ખરો અંદાજ આવશે, કેમ કે આ બધા ટોપિકમાં તમે ઓવરઓલ જે ગ્રામર જાણો છો ને તમારે યુઝ કરવાનો છે. ડાયરેક્ટ કામ નહીં થાય, થોડો તમારે સમય આપવો પડશે. યસ, ચલો આપો આન્સર જોઈએ. સૌથી ફાસ્ટ આન્સર કોનો આવે છે? ગોહિલ પુરોદીપ સિંહ, welcome. SP સાચુ, અચ્છા, અનનોન બોય, માઇનર મંડે, વિવેક વ્યાસ, વિશેષ લુહાર, રોશની, દીપ ઢેઢી, તેજસ પારકી. ચલો, તેજસ પારગીના જવાબ સૌથી ફાસ્ટ છે, વુ, બટ એન્ડ because. ચલો, સાથે સાથે તમે આખું બનાવીને પણ આપજો. યસ, અને હા, તમે કદાચ રેકોર્ડેડ વિડીયો જોવો છો કે લાઈવ જુઓ છો, તમને એવું લાગે કે આ મેથડથી પણ બની શકે એમ છે, તો તમને ડાઉટ હોય એ સાચો છે કે ખોટો તમારે જાણવો હોય તો તમે વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવજો. એ રીતે બને છે કે નહીં એ હું તમને સાચું છે ખોટું તમને હું જણાવીશ. યસ, આપણે આ રીતે પણ કામકાજ કરીશું, કેમ કે આ ટોપિક એવો છે, તમે જે પ્રમાણે કામ કરો, જે કન્જંક્શનથી જોડો એ પ્રમાણે ચાલે. બસ આ પ્રોપર ચાર સેન્ટેન્સનો મતલબ જળવાવો જોઈએ, કોઈ પણ રીતે બનાવો ચાલે. ચલો આપો જવાબ, સુહાના જાદવ એન્ડ ત્રિવેદી. ચલો આપો જવાબ. Lala was a merchant. લાલા વેપારી હતો. He possess a flourish grand business. એક અનાજનો બિઝનેસ, યસ, ધરાવતો હતો, મતલબ કબજામાં હતો, એનું પોતાની માલિકીનો હતો. He made a mistake of taking as a partner a dishonest man. Yes, એને એક ભૂલ કરી. યસ, પ્રામાણિક માણસ નહીં, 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 પ્રામાણિક ના હોય એવા માણસને પાર્ટનર તરીકે લેવાની એને બિઝનેસમાં ભૂલ કરી. Yes, he knew nothing about him. એના વિશે કઈ જાણતો નહોતો. ચલો ગુજરાતી કહી દીધું, હવે તમે આરામથી આન્સર આપી શકો. યસ, રોશની કહે છે હુ બટ because. Okay, ચલો, તો ક્યારેક અઘરું લાગે ને તો એક એક બબે વાક્યો પકડવાના. જો, Lala was a merchant, લાલા વેપારી હતો, એ જ વાક્યની બીજી લાઈનમાં વાત કરેલી છે. આમ જુઓ તો બધામાં તમને હી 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 દેખાય જ છે. તો પહેલી ક્લિક થવી જોઈએ જ્યારે વ્યક્તિની વાત બીજી વાર રિપીટ કરે, એવા કેસમાં તમારી પાસે મસ્ત મજાનું સંયોજક છે રિલેટિવ પ્રોનાઉન વુ. તો બધી જગ્યાએ વુ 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 નહીં કરીએ, તમે નાના મોટા ફેરફાર કરી શકો. યસ, લાલા વેપારી હતો કે જે, મતલબ પહેલું અને બીજું જોડવા માટે હું ઉપયોગ કરીશ રિલેટિવ પ્રોનાઉન વુ. હવે તમે જ્યારે રિલેટિવ પ્રોનાઉન હુ નો ઉપયોગ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા જે હી દેખાય છે એ તમારે ખાસ કાઢવું પડશે, નાના મોટા ફેરફાર કરવાના છે, કારણ હી નો સમાવેશ આ હુ ની અંદર થઈ જાય છે. ચલો, પહેલું અને બીજું જોડાઈ ગયું, હવે તમારે બીજું અને ત્રીજું જોડવાનું છે. તો લાલા વેપારી હતો કે જે અનાજનો બિઝનેસ ધરાવતો હતો, માલિકીનો ધરાવતો હતો. યસ, પણ પાર્ટનર તરીકે અપ્રામાણિક વ્યક્તિ લેવાની એને મિસ્ટેક કરી. તો અહીંયા બટની મદદથી જોડવું વધારે સુટેબલ દેખાય છે. બટ, યસ, જે ઘણા વિદ્યાર્થીઓ આપેલો છે. Yes, Tejas Pargi, yes, Pallavi, yes, but થી જોડાશે. દીપ ઢેઢી, યસ. હવે છેલ્લું જોડવાનું છે હુ બટ, કારણ કે એના વિશે કઈ જાણતો નથી. તો ત્રીજું અને ચોથું જોડવા માટે તમારી પાસે because option બનશે. તો મિત્રો, અહીંયા હુ, બટ અને because થી તમારા ત્રણેય વાક્યો જોડાઈ જશે. મસ્ત રીતે કામકાજ થઈ ગયું. તો આખું આ રીતે કામકાજ કરવાનું છે. યસ, જોઈ લો. તો હુ, બટ અને because.
અહીંયા જ્યારે હુથી જોડું ત્યારે તમારે હી ખાસ કાઢવાનું છે. આવા નાના મોટા ફેરફાર પણ કરતું જવાનું છે. તો બહુ આસાન આવે છે આ મુદ્દો. શાંતિથી ગુજરાતી કરવાનું, સમજવાની ટ્રાય કરવાની. તમારી પાસે કોઈ અલગ જવાબ હોય, પ્રોપર ભાવાર્થ બેસતો હોય તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવી શકો. Yes, welcome. અને ઘણા વિદ્યાર્થીઓ મસ્ત મજાના આન્સર આપી પણ દીધા છે. ચલો આગળ વધીએ. Next, the shepherd saw the traveller. ભરવાડે મુસાફરને જોયો. સાદો ભૂતકાળ. ખાસ કરી નાખજો, નવા નવા વિડીયો આવવાના છે મસ્ત મજાના. હા, કરી નાખજો આ, હા કરી નાખજો. ચલો, he was coming toward the cave. એ ગુફા તરફ આવતો હતો. He rose to welcome him. એ એનું welcome, સ્વાગત કરવા માટે ઊભો થયો. He offered him a place in his cave. એણે ગુફામાં એને સ્થાન આપ્યું. ચલો, સુનિલ મકવાણા સર, પાસ થવા માટે શું કરવું? પ્લેલિસ્ટમાં વિડીયો મુકાઈ ગયો છે, તમારે કયા કયા ટોપિક કરવા, કયા કયા વિડીયો કરવાની પ્રોપર માહિતી આપેલી છે, ખાસ તમે જોઈ શકો. ચલો, ભરવાડે મુસાફરને જોયો કે જે ગુફા તરફ આવતો હતો. યસ, પરમાર ચંદુલાલ. જો આ મજાની વાત છે, તમે એકવાર તમે ટોપિક શીખી ગયા, તમે એ જ કન્સેપ્ટ બીજી વાર આવે ત્યારે તમને આવડી જવો જોઈએ. તો અહીંયા પણ આગળના પેરેગ્રાફ જેવું છે, હી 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 હી. તો એક વાત પાકી કે અહીંયા કોઈ પણ એક વાક્ય તો હુથી જોડવાનું જ છે. યસ યસ, પહેલામાં who. The shepherd saw the traveller, કે જે ગુફા તરફ આવતો હતો. તો પહેલો અને બીજું હુથી જોડાશે અને વન્સ અગેન આ હી તમારે કાઢી નાખવાનું છે. યસ, હુ કહેવા વાળા ઘણા બધા છે. તેજસ પારગીએ બીજો જવાબ પણ આપી દીધો, સો. યસ, ભરવાડે મુસાફરને જોયો કે જે ગુફા તરફ આવતો હતો, તેથી એનું સ્વાગત કરવા માટે ઊભો થયો. તો તમારી માટે તેથી માટે સો પણ છે અથવા તો ધેરફોર પણ છે, તમે જે લો ચાલે. સો અથવા તો ધેરફોર બંને ચાલે. યસ, હા, કે જે તેથી એનું સ્વાગત કરવા માટે ઊભો થયો. પછી અને હા, અને ગુફા માટે સ્થાન આપ્યું, હે ને? યસ, એન્ડ ની મદદથી છેલ્લું વાક્ય જોડાશે, એન્ડ. તો આ રીતે તમે પ્રોપર અલગ અલગ સંયોજકની મદદથી મસ્ત મજાના વાક્યો ડિઝાઇન કરી શકો છો. હુ, સો અને એન્ડ. મેં કીધું એમ ઘણી બધી મેથડથી બની શકે. તમારી પાસે કોઈ પ્રોપર આખું વાક્ય, આખું પેરેગ્રાફ જોડાઈ જાય તો તમે વિડીયો પૂરો થયા પછી પણ જણાવી શકો. અત્યારે આ બેસ્ટ છે. ઓકે, યસ યસ, તેજસ પારકીનો જવાબ સૌથી ફાસ્ટ અને સાચો હતો. યસ, પરમાર ચંદુલાલ, પરફેક્ટ. ચલો, બે જોયા. આ બધા અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છો, તમને ખ્યાલ આવે કે બોર્ડમાં કેવા કેવા લેવલના પૂછાય છે. 100% વિડીયો કામનો છે. આવા જ કન્સેપ્ટ બોર્ડની એક્ઝામમાં હશે. યસ, ચલો next. A person can not know about the future.
A person can not know about the future. વ્યક્તિ એના ભવિષ્ય વિશે જાણી શકતો નથી. He can not prevent problem from coming. આવનારા પ્રોબ્લેમને પણ રોકી શકતો નથી. He should do his daily work well. એને એનું પોતાનું દરરોજનું કામ કરવું જોઈએ. He should not be discouraged easily. એને સરળતાથી હતાશ થવું જોઈએ નહીં. જો, મસ્ત મુદ્દો લખ્યો છે, તમને એક્ઝામ માટે પણ કામમાં આવે એવો મુદ્દો છે. યસ ધાર્મિક, welcome. ચલો, જો એક વસ્તુ મસ્ત છે અહીંયા. અહીંયા can not નો અને અહીંયા can not prevent, અને બે કેસમાં એ વ્યક્તિની જ વાત છે. Okay, Gohil Purvadeep Singh, and, so and but, and, neither nor, so and and. ચલો, ઘણા બધા વિદ્યાર્થીઓના અલગ અલગ જવાબ આવે છે, તમે જે પ્રમાણે બનાવો એ. યસ, વિડીયો પૂરો થયા પછી મને ખાસ એ મેથડ તમે જણાવી શકો. ચલો, વ્યક્તિ એના ભવિષ્ય વિશે જાણતો નથી. યસ, નાઇધર નોર થી બી બની શકે. યસ, અને એ પ્રોબ્લેમને રોકી શકતો નથી એવું. હા, તિયાનસી નાકરાણી, so a person can not know about the future. ભવિષ્ય જાણતો નથી, તેથી આવનારા ભવિષ્યને રોકી શકતો નથી. તો સો અથવા તો ધેરફોર કોઈ પણ ચાલે. યસ, પણ એને એનું દરરોજનું કામ રાખવું જોઈએ ચાલુ, સારી રીતે કરવું જોઈએ. તો અહીંયા બટ કોન્ટ્રાસ્ટ. હા, અને એને સરળતાથી ડિસ્કરેજ થવું જોઈએ નહીં. તો સો, બટ અને એન્ડ, જે તમે નવમા ધોરણથી જે અમુક અમુક નોર્મલ સંયોજકો તમે વાપરો છો એવા જ આવે છે. યસ, તો એ સો, બટ અને એન્ડ, જે વ્યક્તિઓ હુ વાળો કેસ યુઝ કરે છે, થોડું વિચારો, હુ કરતા વધારે અહીંયા સો વાળું વધારે પ્રેફર છે કે જે રોકી શકતો નથી. જો કે હુ કરો તો પણ સેટ થાય છે, ગ્રામરના નિયમ લાગુ પડી જ છે. તો તમને પ્રોપર ગ્રામરની જ્યારે વાત ખબર હોય, તમે આરામથી કામકાજ કરી શકો છો. યસ, ચલો, તો આ તમારો થર્ડ મસ્ત લખ્યું હતું, હતાશ થવું જોઈએ નહીં. તમારી એક્ઝામ પણ નજીક છે, હતાશ નથી થવાનું, હે ને? આ ત્રીજું એક્ઝામ્પલ હતું. ચલો, હતાશ નથી થવાનું ને? યસ, તો મસ્ત મજાનો એક મેસેજ તમારી જાતને આપો, I must win, I must win, I must win. કોઈ પણ કન્ડિશન હોય, એક્ઝામ તો ઠીક, ભવિષ્યમાં આવનારી અલગ અલગ પ્રોબ્લેમ્સને પણ જીતવા માટે હું તૈયાર છું. I must win. આ જાતને એક મેસેજ આપો, બહુ જ કામનો મેસેજ છે. યસ, ત્યારબાદ જે વિદ્યાર્થીઓ નવા છે એને ખાસ જણાવી દઉં, આપણે ઓલરેડી તમારું કામ સરળ થાય એના માટે બોર્ડની પરીક્ષા માટે સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલા છે. વિજ્ઞાન પ્રવાહમાં હોય તો પણ પ્લેલિસ્ટ છે અને કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ પ્લેલિસ્ટ છે, જેની અંદર તમને ટોપિક વાઇઝ મસ્ત મજાની મેથડ સાથે બધા જ વિડીયો મળશે. તો ખાસ વન બાય વન જેમાં તમને ઇન્ટરેસ્ટ હોય, જેમાં ડાઉટ હોય, જોઈને તમારો કોન્ફિડન્સ ક્લિયર કરી શકો છો.
યસ, અનિલ પટેલ, તમારા વોઇસમાં શીખવાડવાનો પાવર છે. અરે વાહ, જબરદસ્ત, કેવી મસ્ત કમેન્ટ લખી છે. યસ, આપણે ક્વોલિટી વાળું કામકાજ આપીએ છીએ અને જે વિદ્યાર્થીઓ કન્ટેન્ટમાં માને છે, શીખવામાં માને છે, એમને મારી મેથડનો પાવર ખ્યાલ આવી ગયો છે ને? યસ, કોઈ પણ લેક્ચર લઉં ને એની પાછળ 3-4 કલાકની મારી મહેનત હોય છે. હમણાં આપણે 3 કલાક પહેલા એક લેક્ચર લીધો, પછી મેં 2 કલાક આની પીપીટીની ડિઝાઇન કરી, હવે ફરીથી લેક્ચરમાં આવી ગયો. તો આવી મહેનત માટે તમારે એક નાનું એવું લાઈક તો કરી દેવાનું, હે ને? યસ. બીજું કે આપણા આવા કોર્સ ચલાવીએ છીએ, જેમ યુટ્યુબમાં તમને અત્યારે હું ટીચિંગ કરાવું છું એમ આપણા કોર્સની અંદર પણ આપણે ભણાવીએ છીએ, જેની અંદર કોર્સની માટેની એપ્લિકેશન છે, જે આપણું યુટ્યુબ ચેનલનું નામ છે એ જ English with Ketan Chotaliya, એ પણ ડાઉનલોડ કરી લેજો, તમારા મિત્રોને ખાસ લાભ અપાવજો. યસ, હવે તો એન્ડ છે, તમારે પરચેસ કરવાની જરૂર નથી, પણ આવનારા સમયમાં તમે ખાસ આ લાભ એને આપી શકો છો. યસ, આ કોર્સ છે આપણા અને આટલી બધી મસ્ત મજાની મેથડ સાથે ભણાવીએ છીએ. સૌથી મહત્વની વાત શું હોય ખબર? સૌથી મહત્વની વાત હોય આ ટીચરનું અલગથી ગ્રુપ. યસ, મતલબ અમારા શિક્ષકનું એ વિદ્યાર્થીઓ સાથે હોય છે, મજા આવે. હેનિલ પટેલ સર, સ્પોકનમાં આવીશ, વાત થઈ હતી. ઓકે હેનિલ, welcome welcome. ચલો, હા ચલો નેક્સ્ટ. સ્પોકન માટે ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવી ગયા છે અને ઓલરેડી એનરોલ થવા માંગે છે. કોઈ વાંધો નહીં, એક્ઝામ પર ફોકસ કરો, ત્યારબાદ તમે સ્પોકનમાં આવી જજો. ઓકે, યસ, ચલો લાઈક કરજો ભાઈ. જો વિડીયોઝ તમને કહે છે મને લાઈક કરો. જો આવ્યું, હા જલ્દી કરો, જતું રહે પહેલા, જલ્દી જલ્દી, જો જાય છે જાય છે જાય છે, જલ્દી લાઈક કરી દો. એ ગયું, થઈ ગયું ને? યસ, ચલો. Pollution is caused by industrialization. ઔદ્યોગિકરણથી પ્રદૂષણ સર્જાઈ શકે છે. It is also caused by increase in population. વસ્તી વધે એનાથી પણ સર્જાઈ શકે છે. Yes. Pollution must be control. Control થવું જોઈએ, થવું જ પડશે. યસ, if not, જો નહીં થાય લોકો એનાથી મરશે. બહુ આસાન છે ગુજરાતી. ચલો, જો અહીંયા એક વસ્તુ મસ્ત છે, અહીંયા છે is caused, અહીંયા છે is also caused. Yes, તો કોમન છે. અને અહીંયા જે વાત છે પોલ્યુશનની, એ જ વાત અહીંયા ઇટથી થયેલી છે. તો એક વસ્તુ પાકી છે, તમારે રિપીટેશન ઘડી ઘડી કે કરાય નહીં, તમારે આ ભાગને કાઢી નાખવાનો. તો જોડવું શેનાથી? યસ મિસ્ટર એનાકોન્ડા એન્ડ થી, તેજસ પારગી એન્ડ થી. યસ, પહેલું અને બીજું જોડાશે એન્ડ થી. એ જોડો છો ત્યારે તમારે આ ભાગ કાઢી નાખવાનો, તો આખું બનશે pollution is caused by industrialization and by increase in population. ચલો, પહેલું અને બીજું જોડાઈ ગયું છે, બધા વિદ્યાર્થીઓ જોડીને આપેલું છે, જબરદસ્ત. યસ, એન્ડ આપવા વાળા ઘણા બધા છે. ઓકે, ચલો નેક્સ્ટ, ફરીથી અહીંયા પોલ્યુશનની જ વાત છે. ચલો, આપો જવાબ. ઔદ્યોગિકરણથી સર્જાય છે અને પોપ્યુલેશનથી વધે છે કે જે કંટ્રોલ થવું જોઈએ. યસ, અહીંયા પોલ્યુશનની વાત છે, તો તમે એન્ડ પછી તમે which થી જોડી શકો. Relative pronoun which, which, which. Yes, મૈધારી gaming sir, do as માં પ્રોબ્લેમ પડે છે, એના વિડીયો પણ છે પ્લેલિસ્ટમાં. હું શું બોલ્યો? સૂચના ફોલો કરો, પરફેક્ટ. અને હજુ બી આવવાના છે નવા નવા. યસ, સો હા, સો ભી ચાલે, સો ભી સેટ થાય છે, તેથી કંટ્રોલ થવું જોઈએ. યસ, સો ભી સેટ થાય છે. યસ, જો આવું નહીં કરીએ તો લોકો એનાથી મરશે, તો અહીંયા નહીં કરીએ, અધરવાઇઝ, અધરવાઇઝ. હા, સો પણ સેટ થાય જ છે. યસ, જોઈ લો, આવી ગયું, તમારો જવાબ સો વાળો છે. યસ, ઓકે, યસ. અને આમ તમે જુઓ ને તો which કરતા સો વધારે સુટેબલ છે હો. યસ, કારણ અહીંયા છે પોપ્યુલેશન બીજા વાક્યમાં અને અહીંયા વાત પોલ્યુશનની થઈ ગઈ છે, તો રિયલમાં આમ જુઓ ને તો which કરતા તમારું સો જ વધારે સુટેબલ છે. યસ, હા, વધારે સો સુટેબલ થશે. હા, અહીંયા જો શબ્દ પોલ્યુશન હોત ને તમે which proper use કરી શકો, પણ આમ જો તો પ્રેક્ટિકલી તમે તમારો ભાવાર્થ વધારે સેટ થાય છે. યસ, અહીંયા સો વધારે બેટર રહેશે, જે અહીંયા જવાબમાં આપેલું પણ છે. Yes, okay, great. હા, if not remove કરી નાખો. યસ, if not remove કરવાનું, કેમ કે અધરવાઇઝ ની અંદર આનો સમાવેશ થઈ જાય છે. સાચી વાત છે, મસ્ત તેજસે વાત કરી, જે કરેલું પણ છે અહીંયા. Okay, yes, next. Generally people work day and night to earn money. જોજો, આવ્યું, જો કરી નાખજો. Yes, generally people work day and night to earn money. સામાન્ય રીતે લોકો દિવસ અને રાત રૂપિયા કમાવાના હેતુથી કામ કરે છે. They want to live happily in their life. તે તેનું જીવન સુખીથી જીવવા માંગે છે, સુખીથી જીવવા માંગે છે. They don't care for their health. તેઓ તેના હેલ્થનું ધ્યાન રાખતા નથી. Health is our first wealth. Health એ આપણી પહેલી સંપત્તિ છે. ચલો, આપો જવાબ. જીતિયા વિશાલ સર, આજે મોડું થઈ ગયું, કોઈ વાંધો નહીં, પણ સમય સમયે બધા વિડીયો જોઈ તો લેવાના છે. પેન્ડિંગ કરશો ને તો બધું ભેગું થઈ જશે. ચલો, આપો જવાબ. સો જવાબ આપે છે, because જવાબ આવે છે, જોઈએ. હા, જો એ મસ્ત મુદ્દો છે, તમારા ગ્રામરમાં ફંક્શન આવે ને એ અહીં આપેલું છે. જનરલી લોકો દિવસ અને રાત રૂપિયા કમાવાના હેતુથી કામ કરે છે, તો અહીંયા they want એ લોકોની જ વાત છે. To earn money to live happy in their life. તો આમ જુઓ ને તો તમે અહીંયા ડાયરેક્ટ જે તમારો શોવિંગ પર્પઝ નો કન્સેપ્ટ છે એનો ઉપયોગ કરી શકો, ડાયરેક્ટ ટુ થી જોડી શકો.
યસ, ફોર એક્ઝામ્પલ, લોકો, people work day and night to earn money to live happily in their life. Direct અહીંથી તમારે જોડી દેવાનું, કાંઈ બીજું કાંઈ નવા જુગાડ કરવાના નહીં. અને તમારે એવું ના કરવું હોય અને તમારે પેલું અને બીજું વાક્ય આખું લખવું હોય તો તમારી પાસે હજુ એક ઓપ્શન છે, સો that અથવા તો ઇન ઓર્ડર that, જે તમારા શોવિંગ પર્પઝમાં આવે છે, એ કરી શકાય. યસ, એના જીવનને સુખીથી જીવવા માટે, પણ તેઓ એની હેલ્થનું ધ્યાન રાખતા નથી. યસ, તો અહીંયા બીજું ને ત્રીજું જોડવા માટે મારી પાસે ઓપ્શન છે બટ. પણ તે તેના હેલ્થનું ધ્યાન રાખતા નથી. યસ, પેલું ને બીજું because થી નહીં સેટ થાય, પલ્લવી. યસ, હવે અહીંયા જે હેલ્થ છે એની અહીંયા રિપીટ વાત થયેલી છે, તો તમે હેલ્થ માટે રિલેટિવ પ્રોનાઉન which નો ઉપયોગ કરી શકો. યસ, જોઈ લો. તો પહેલું અને બીજું જોડવા માટે મેં નવું કાંઈ નથી કર્યું, જે અહીંયા ટુ આપેલું છે એનાથી જોડી દીધું. મેં તમને બીજી રીત પણ આપી. જો તમે પહેલું અને બીજું વાક્ય આખું લખવા માંગો છો તો તમે સો that અથવા તો તમારું શોવિંગ પર્પઝનું સો that જેવું જ કામ આપે છે, ઓર ઇન ઓર્ડર that, તમને ખ્યાલ જ છે, એ પણ તમે લખી શકો. યસ, તો ટુ, બટ અને which થી વધારે સુટેબલ થશે. Okay, yes, welcome Nayan, welcome Ashad Hasmi, Anil Patel, Yash Makwana, unknown boy, Deep Dhedi. Yes, done. ચલો આગળ વધીએ. હેલ્થ આપણી સંપત્તિ છે. મસ્ત વાક્ય લખ્યું છે. સંપત્તિ છે ને? યસ, તો લખો. વાવ વાવ, યસ. ચલો, અને બીજી થોડીક માહિતી આપી દઉં, આપી દઉં, આપી દઉં, આપી દઉં. વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાજો. તમારી જર્ની તો આ બધી પૂરી થઈ ગઈ, તમે અત્યારે આ જર્નીમાં છો અને તમારી નેક્સ્ટ જર્ની કાયમ માટે કામ આવે એવી સ્પોકન ઇંગ્લિશના ગ્રુપમાં પણ જોડાજો. વેકેશનમાં મસ્ત મજાના, મસ્ત મજાના કામકાજ કરવાના છે. હા સર, મેં સબસ્ક્રાઇબ કરી દીધું છે અને બધા સેશન જોઈશ. યસ, મિત્રોને શેર પણ કરજો મિત્રો. યસ, ચલો નેક્સ્ટ. આ જે બધી જ પીડીએફ યુટ્યુબની તમારે જોઈતી હોય, આની સિવાયની બીજી મહત્વની પીડીએફ જોઈતી હોય તો એનો અલગથી કોર્સ છે, ખાસ તમે કોન્ટેક્ટ કરી શકો છો. યસ, ઓછા સમયમાં સારું રિવિઝન કરવા માટે બેસ્ટ રહેશે, હે ને? યસ, ચલો સ્પોકન ઇંગ્લિશ, જે વિદ્યાર્થીઓની બહુ ડિમાન્ડ હતી, છેલ્લા 5 વર્ષથી આપણે ઓનલાઈન સાથે સંકળાયેલા છે, તો ઘણા વિદ્યાર્થીઓ જે જૂના 12મું પાસ કરી ગયા એમને આપણી મેથડ બહુ ગમતી હોય એટલા માટે ખાસ ડિમાન્ડ કરતા હોય છે, તો ખાસ તમે સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં જોડાઈ શકો છો. મસ્ત મજાની મેથડ સાથે પ્લાનિંગથી કામકાજ કરવાના છે. યસ, ચલો નેક્સ્ટ. આ સોલિડ લેવલનો પેરેગ્રાફ છે, જોરદાર લેવલનો, મજા આવશે, મજા આવશે, કંઈક નવું શીખવા મળશે. આપો જવાબ. અને આજના સેશનમાં જેટલા બી મેં તમને synthesis કરાવ્યા ને, ઓલરેડી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, એટલે ખાસ કરજો.
આર્ટ્સ વાળાને અને કોમર્સ વાળાને બેયને ઇંગ્લિશ સેમ જ આવે ભાઈ. મેક્સિમમ લોકોને શેર કરો. હું એટલે તમને કહું છું, કેમ કે મારી પાસે તમે એક જ ઓપ્શન છો જે તમે લોકોને શેર કરી શકો, કેમ કે મારી પાસે માર્કેટિંગ કરીને, એડવર્ટાઇઝ કરીને તમારા સુધી પહોંચવું એવો સોર્સ નથી. તમે એકમાત્ર છો, એટલા માટે હું મારી મેથડ પર વધારે મહેનત કરું છું. તો ખાસ તમે કહી શકો, શેર કરી શકો. હા, ચલો. This speech was deliver, speech deliver કરાઈ હતી. It was deliver by Swami Vivekananda. Swami Vivekananda દ્વારા ડિલિવર કરાઈ હતી. Swamiji was the representative of Hindu religion from India. ઇન્ડિયાથી હિન્દુ ધર્મના રિપ્રેઝેન્ટેટિવ સ્વામીજી હતા. The speech was deliver in Chicago, USA. Chicago, USA માં સ્પીચ ડિલિવર કરાઈ હતી. આપો, એ વોટ્સઅપ ગ્રુપમાં આવશે. આપણે ક્વોલિટી વાળું કામ આપીએ છીએ. અનનોન બોય, યસ, હા, ચલો ચલો ચલો. હવે અહીંયા જોજો ખાસ, શેની અંદર? હેનિલ પટેલ, મેસેજ કરજો પેલા નંબર પર, આપણે જોઈ લઈશું ત્યારે. ઓકે, ચલો, હવે ખાસ સમજો. જો હું સમજાવું છું, તમે જવાબ આપો છો, પણ અહીંયા એક જ ની મદદથી કામકાજ થઈ જશે, એક જ સંયોજકની મદદથી. જો, This speech was deliver, આ જ બેઠું વાક્ય અહીંયા પણ આપેલું છે, the speech was deliver. તો આ વાક્યને કાઢી જ નાખીએ, કેમ કે આનો સમાવેશ આની અંદર થઈ જાય છે. એક વાક્ય નીકળી ગયું. હવે પાછું જો, સ્પીચની વાત છે, એ અહીંયા ઇટ થી આપેલું છે. એ જ પાછું વોઝ ડિલિવર તમને અહીંયા પણ દેખાય છે. બાય સ્વામી વિવેકાનંદ આપેલું છે, તો એનો મતલબ આ ભાગ પણ કાઢી નાખો. અહીંથી શરૂઆત કરો, છેલ્લેથી શરૂઆત કરવાની છે. The speech was deliver in Chicago, USA by Swami Vivekananda. એટલે આ તો નવું આવ્યું, એટલે જ કહું, કન્સેપ્ટ નવા નવા સોલ્વ કરવાના. આ તમારો આજના સેશનમાં પહેલો પેરેગ્રાફ છે, જેમાં ઉલટાનું હટાવી નાખવાનું કામકાજ થઈ જાય છે. યસ, તો આ ભાગ મેં કાઢી નાખ્યો, આ ભાગ કાઢી નાખ્યો, છેલ્લે ભાગ લખીશ અને બાય સ્વામી વિવેકાનંદ કરી નાખીશ. પેસિવ વોઇસની વાક્ય રચના થઈ ગઈ. હવે નોટિસ કરો તો એક વાક્ય વધ્યું, Swamiji was the representative of Hindu religion from India. તો આગળ સ્વામી વિવેકાનંદની વાત, ફરીથી એની વાત થઈ, તો હમણાં જ મેં તમને કન્સેપ્ટ કીધો, એના માટે તમે હુ વાપરવાનું. યસ, તો હુ વાપરશો તો સ્વામીજી નીકળશે. તો આખો પેરેગ્રાફ શું બન્યો? The speech was delivered in Chicago, USA by Swami Vivekananda, who was the representative of Hindu religion from India. જોઈ લો, છે ને ગજબનું? માત્ર એક જ સંયોજક, બાકી બધામાં કાપકૂપ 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 કરી નાખી. ઓકે, ઓકે, યસ, ગજબ. The speech was delivered in Chicago. Yes, પલ્લવીનો જવાબ મસ્ત છે. ગેનાભાઈ મકવાણાએ પણ જવાબ સારો આપેલો છે. યસ. તમે જે સંયોજકથી બનાવવા માંગો છો એ સંયોજકથી બની શકે કે નહીં તમારે ચેક કરવું હોય તો તમારાથી જે જવાબ બનતો હોય તમારે વિડીયો પૂરો થયા પછી પોસ્ટ કરવાનો. હું ચેક કરી દઈશ કે સાચો છે કે નહીં. ઓકે, યસ, આપણે આવું ચોકસાઈ વાળું કામ પણ કરીશું. ઓકે, અને વિડીયો પૂરો થયા પછી જે કોઈ વિદ્યાર્થી કમેન્ટ કરે ને એના બધાના હું જવાબ આપું જ છું. યસ, અને કરજો, વાંધો નહીં. ચલો next. The direction were given by the science teacher. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી સાયન્સ ટીચર દ્વારા ડાયરેક્શન આપવામાં આવી. હા, okay. Rajesh and Rahul made a model of plane. Rajesh અને રાહુલે પ્લેનનું એક મોડલ બનાવ્યું. It was made very successfully. સફળતાપૂર્વક બનાવવામાં આવ્યું. It won the first prize in the competition. ચલો, આ તો બહુ આસાન છે. ઓકે, મેધારી ગેમિંગ, ઓકે, નો પ્રોબ્લેમ. ચલો, આપો આપો આપો, જવાબ આપો. તો ડાયરેક્શન સાયન્સ ટીચર દ્વારા આપવામાં આવ્યું, તેથી ડાયરેક્શન આપ્યું તેથી બનાવ્યું, હે ને? તેથી બનાવ્યું, તેથી બનાવ્યું. તો અહીંયા મને પહેલું અને બીજું જોડવા માટે સો અથવા તો ધેરફોર મસ્ત દેખાય છે. યસ, સ્પોકન ઇંગ્લિશની કોસ્ટ શું છે? આપણે નિયર અબાઉટ 1499 રૂપિયામાં સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરીએ છીએ અને આના ન્યૂઝ તમને શોર્ટ ટાઈમમાં તમારી એક્ઝામ પછી મળી જશે. કઈ રીતે હશે, કેટલા વર્ષનું હશે, હું કરશું, બધું તમને કહીશ. અત્યારે ધ્યાન આપો. ચલો, The direction were given by the science teacher. So Rajesh and Rahul made a model of plane. આ પેલું અને બીજું જોડાઈ ગયું. ચલો, આગળના જેવો જ કન્સેપ્ટ છે, મજા આવશે. આગળના જેવો જ મજા આવશે કન્સેપ્ટ. જો, it was made શું છે? It was made છે પ્લેન, મોડેલ ઓફ પ્લેન ની વાત છે. તો ઓલરેડી આગળ વાત થઈ ગઈ, તો અહીંયા પણ આપણે આ ભાગ કાઢી નાખીએ. જે મોડેલ ઓફ પ્લેન તમે લખ્યું એની સાથે ડાયરેક્ટ જોડી દો very successfully. Yes, the direction were given by the science teacher. So Rajesh and Rahul made a model of plane very successfully. થઈ ગયું. હવે આ ત્રીજા અને ચોથાને જોડવા માટે અહીંયા ઈટ થી વાક્ય આપેલું છે. હવે ઈટ એટલે કોની વાત છે? Model of plane. તો ઈટ એટલે વસ્તુ માટે, મતલબ તમે which વાપરો, તો which વાપરો એટલે ઈટ તમારે કાઢવું પડશે. યસ, તો અહીંયા તમારે which થી જોડાશે. Which was won the first prize in the competition. આ રીતે મસ્ત બની જશે, જોઈ લો. માત્ર સો અને which ના કન્સેપ્ટ થી મેં તમને બનાવીને આપી દીધું. તો જે સંયોજક તમને દેખાય છે, આ વાસ કન્સેપ્ટ તમને બોર્ડની એક્ઝામમાં દેખાય છે, એટલે ખાસ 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 સમજી લેજો. યસ, આસાદ, હસમી, ઓકે, પરફેક્ટ, જબરદસ્ત.
ચલો, I hope તમને ક્લિયર થતા હશે, હે ને? મજા આવતી હશે. તો ખાસ વન્સ અગેન ફરીથી કહી દઉં, પ્લેલિસ્ટ મિસ કરતા નહીં. પ્લેલિસ્ટ અંદર તમને બધા ટોપિક મળશે, બધા સોલિડ લેવલની સમજાવટ સાથે છે, તમારું કામ રિયલમાં આસાન થશે. યસ, ખાસ ખાસ પ્લેલિસ્ટ અંદરના બધા વિડીયો જોઈ લેજો. યસ, તો આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવી જ રીતે બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે નવા નવા ટોપિક લાવતો રહીશ, તમારું કામ આસાન કરતો રહીશ, વિદ્યાર્થીઓને ગમે એવા પ્રેઝન્ટેશન સાથે. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you, આભાર.